Banaskantha ના થરાદ તાલુકાના ચારડા ગામમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામના રસ્તાઓથી માંડીને ઘરો સુધી બધે જ વરસાદી પાણી ફરી વળ્યા છે. સ્થાનિકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પણ પાણીમાં તરતી જોવા મળી. વરસાદ બંધ થઈ ગયાના અડતાળીસ કલાક વીતી ગયા છતાં પાણી હજુ સુધી ઓસરા નથી, જેના કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં કોઈ જવાબદાર અધિકારી કે પદાધિકારી તેમની મુલાકાત લેવા આવ્યા નથી. આ ઘટનાએ તંત્રની બેદરકારી પર સવાલ ઊભા કર્યા છે.
Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં બે દિવસ પહેલા ધોધમાર વરસાદ વરસ્યો, જો કે તે વરસાદ તબાહી મચાઈ. જો કે અત્યારે અમારે ટીમ ટીવી થર્ટીની થરાદ તાલુકાના ચારડા ગામમાં પહોંચી, ત્યાંના દ્રશ્યો હું આપણે બતાવીશ કે બે દિવસ પહેલા જે ધોધમાર વરસાદ વરસ્યો તે અત્યારના દ્રશ્ય આપ જોઈ શકો છો, જ્યાં વરસાદ તબાહી મચાઈ છે. અત્યારે આ ગામ અત્યારે પાણીમાં ગરકાવ છે. ગામના ઘરો તે પણ અત્યારે તો પાણીમાં ગરકાવ છે અને ગામના લોકોનું કહેવું છે કે અમારા ગામમાં અમે અમારા ઘરમાં સૂતા હતા અને રાત્રે અચાનક પાણી આવ્યું હતું અને અમારું ઘર પાણીમાં ગરકાવ છે. જો કે ગામના લોકોએ સુરક્ષિત જગ્યાએ ખસી ગયા હતા પોતાનું ઘર મૂકી. અને જો કે અત્યારે આ ગામના લોકો છે એમની સાથે સીધી જ વાત કરી. કાકા, શું કહો છો, ગામમાં કેટલું પાણી આવ્યું?
પાણી ઘણું આવ્યું, ખૂબ આવ્યું. બે ત્રણ ઠેકાણે રોડ તોડ્યા, તાર પાણી નાહર્યું છે બધું.
હાલ તમારા ઘર પાણીમાં છે?
આ પાણીમાં જ છે ને ઘર.
આ પાણી ઘરનું
કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ જો કોઈ બાચી વગરની છે, કોઈ આ સારીને બારીને બધું તણાઈ ગયું. એ પરિસ્થિતિ ઢોરાને ત્યાં નાખવાની નથી,
કોઈ વહીવટી તંત્ર, કોઈ અધિકારી આવ્યા હતા?
કોઈ આવ્યું નથી. હા, હવે તમે આવ્યા એ છે.
અહીંયા કોઈ આવ્યું જ નથી, કોઈ પૂછવા પણ નથી આવ્યું.
ના, કોઈ પૂછવા જ નથી આવ્યું.
બીજા પણ લોકો છે એમની સાથે પણ વાત. હાલ તો કાકાનું કહેવું છે કે અમારે ત્યાં કોઈ વહીવટી તંત્ર તથા કોઈ અધિકારી પહોંચ્યું. કાકા, શું કહો છો, કેવી પરિસ્થિતિ? અમારા ઘર અત્યારે પાણીમાં ગરકાવ છે,
હવે તો સાહેબ ખૂબ જ સાહેબ પરિસ્થિતિ ખરાબ છે અને આખા ગામમાં પાણી આવી ગયું હતું. ત્રણ વાગે ઊંઝાનું પાણી આવ્યું હતું અને આ ગામમાં અમે પણ આ બધા માલ મિલકત બધું મેલી કરીને હવે બહાર નીકળી ગયેલા છે, બરોબર. ને ગામમાં ખૂબ જ પાણી આવ્યું છે. આ ગણો ને કે
ઘરનો સામાન સહિત વસ્તુ ચીજ વસ્તુ બધું બગડ્યું
બધું બધું સાહેબ બગડી
એ બધું એમ
છે.
બધું બગડી ગયું સાહેબ.
પડ્યું છે.
સામાન બામાન કોઈ નહીં, ગોદડા બધું કરિયાવરણ બીજું બધું બગડી ગયું સાહેબ. કોઈ પણ બાકી રહ્યું નથી ઘરમાં. આ બધું પાણી જો અત્યારે ઘરમાં ચાર ચાર ફૂટ પાણી પડ્યું છે હાલ
આપ તો એક ખેડૂત છો, આપણા ખેતરમાં પાક પણ વાયો છે, પાક પણ આપણો બગડ્યો હશે.
બધું સાહેબ.
પાક એટલે પૂરું નિષ્ફળ થઈ ગયું છે, કોઈ પાક રહ્યો નથી. બાજરી બાજરી ઝાર બધું પાણી, અત્યારે ખેતરોમાં પણ પાણી ફૂલ ભરાઈ ગયું છે પાણી.
આ ઘર તો પાણીમાં ગરકાવ છે, તો ખેતરોની હાલત કેવી છે અત્યારે?
ખેતરોની તો આના કરતાં ખૂબ જ હાલત ખરાબ થઈ ગઈ છે. અત્યારે બાજરી ભરપૂર ઊભું હતું ત્યાં બધું પાણીમાં બધું બગડી ગયું, ખરાબ થઈ ગયું છે પાણી.
અને અત્યારે આ પાણી કેટલા દિવસ સુધી રહે એમ તમને લાગે છે?
પાણી હજુ તો ચારથી પાંચ દિવસ પાણીમાં રોકાશે, એવો પાણી નિકાલ થશે. ચારથી પાંચ દિવસ સુધી પાણી રહેશે.
કેટલી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલીમાં તો કોઈ ઘાટો જ નથી રહ્યો. આજ તો કોઈ રાતે બે દિવસથી કોઈ હૂતો નથી, નથી માલનો માલ બી બધો રાતે ઊંચી જગ્યા ઉપર સ્થળ ઉપર લઈ લઈ ગયેલ છે અને અહીંથી બધું રાતે ત્રણ વાગે મેલી અને બધું ઘરવાખરી બી બધું એક જ ખાલી માણસ અને માલ બે અમે અહીંથી લઈને ગયા, બીજું બધું અહીં ઘરવાખરી બધી અમને મૂકી અને બધું નીકળી ગયા પાણીમાંથી.
આવી પરિસ્થિતિ પહેલા ક્યારે થઈ હતી?
બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં પાણી આવ્યું, પણ બે હજાર સત્તરમાં પાણી આવ્યું હતું પણ આટલું નહોતું આવ્યું, થોડું જ આવ્યું હતું. અત્યારે એ બે હજાર પંદરના સત્તરના પૂર કરતાં અત્યારે પાણી ચાર ફૂટ વધારે પાણી ચડ્યું.
તો હતા ગામના લોકોને એમનું કહેવું છે કે બે હજાર સત્તરમાં તો આટલું પાણી નહોતું, પણ આ પાણી આવી બહુ છે અને જે ગામના પરિવારના જે પોતાના ઘર સહિત જે ચીજ વસ્તુ હતું તે અત્યારે પાણીમાં ગરકાવ છે અને એમનું કહેવું છે હજી સુધી કોઈ વહીવટીતંત્ર અહીંયા નથી પગ્યું.
હા હા.
બીજા પણ લોકો છે, એમની સાથે પણ વાત કરીશું. શું ગામમાં કેટલું પાણી આવ્યું?
ગામમાં પાણી તો ખૂબ આવ્યું, ચારથી પાંચ ફૂટ પાણી આવ્યું.
તમારા પશુ પણ હશે, એ પણ અત્યારે પાણીમાં.
પશુ અત્યારે બધે રોડમાંથી લઈ જાય લઈ જાય હોટલ રોડે જાય બધું સાઈડ ઊંચી.
બોલવાનું કાકાને.
કેવી છે અત્યારે તમારી પરિસ્થિતિ?
પરિસ્થિતિ તો ખૂબ ખરાબ, ખૂબ બાકી નહીં.
ઓકે.
તો હાલ તો ગામના લોકો કહી રહ્યા છે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે અને હજુ સુધી કોઈ વહીવટીતંત્ર પણ અમારા સુધી નથી પહોંચ્યું કે નથી કોઈ અમારો હાલચાલ પૂછતું. એટલે હાલ તો ગામના લોકોની એક જ માંગ છે કે વહીવટીતંત્ર અહીંયા પહોંચે, એનો પાણીનો નિકાલવાનો કોઈ નિકાલ કરે એવી હાલ તો ગામ લોકો માંગ કરી રહ્યા છે. Vikram Thakor, T V thirteen Gujarati, Banaskantha.